પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે નવા વર્ષના શુભારંભે કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો છે. જિલ્લા ભાજપ કાર્યાલય શ્રી કમલમ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં કોંગ્રેસના બસોથી વધુ કાર્યકરો અને આગેવાનોએ વાજતે ગાજતે ભાજપમાં પ્રવેશ કર્યો હતો.
પંચમહાલ જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે આપ સૌને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે પંચમહાલ જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે પંચમહાલ જિલ્લાના મોરવા હડફ વિધાનસભાના ગોલ્લાવ જિલ્લા પંચાયત સીટના congress છોડીને ભારતીય જનતા પાર્ટીમાં દોઢસો જેટલા કાર્યકરોએ જ્યારે પ્રવેશ લીધો છે, પૂર્વ સરપંચશ્રીઓ, પૂર્વ તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, કોંગ્રેસના ખૂબ જૂના આગેવાનોએ ભારતીય જનતા પાર્ટીમાં જ્યારે પ્રવેશ લીધો છે ત્યારે પંચમહાલ જિલ્લા ભારતીય જનતા પાર્ટી ખાતે જેઓનું અહીં સ્વાગત કર્યું છે અને એમને અહીં પ્રવેશ આપ્યો છે. એની અંદર પધારેલ અમારા મોરવા હડફના લોકલાડીલા ધારાસભ્ય બેન શ્રી નિમિષાબેન, અમારા પંચમહાલ જિલ્લાના લોકલાડીલા સાંસદ શ્રી રાજપાલસિંહ જાદવ સાહેબ, અમારા ગોલ્લાવ જિલ્લા પંચાયતના સદસ્ય અને પંચમહાલ જિલ્લાના પ્રમુખ બેન શ્રી રેણુકાબેન ડાયરા મેડમ, અમારા મેરપના સરપંચશ્રી, સૌ ભારતીય જનતા પાર્ટીના જૂના અમારા ગોલ્લાવ જિલ્લા પંચાયતના સાથે આવેલા કાર્યકરો, શક્તિ કેન્દ્રના પ્રમુખશ્રીઓ, મંડળના અમારા ગોધરાના પ્રમુખશ્રી, મહામંત્રીશ્રીઓ, સંગઠનના સૌ કાર્યકરો અને ગોધરાના પ્રભારીશ્રી, સૌ આગેવાનો એ ગાડી અહીં આવીને ગોલ્લાવ જિલ્લા પંચાયત congress કાર્યકરોએ ભારતીય જનતા પાર્ટીમાં જ્યારે પ્રવેશ કર્યો છે ત્યારે એમનું અહીં સ્વાગત કર્યું છે.
જિલ્લા ભાજપ પ્રમુખ મયંક દેસાઈ, મોરવા હડફ વિધાનસભાના ધારાસભ્ય નિમિષાબેન સુથાર તથા સાંસદ રાજપાલસિંહ જાદવના હસ્તે તમામને ભાજપનો ખેસ પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. ગોધરા તાલુકાના મીરપ ગ્રામ પંચાયતના સરપંચ બાબુભાઈ પટેલ તથા ગોલ્લાવ જિલ્લા પંચાયત સીટના કાર્યકરો પણ મોટી સંખ્યામાં ભાજપમાં જોડાયા હતા.
આજ રોજ પંચમહાલ જિલ્લાના કમલમ ખાતે હું મીરપ ગોલ્લાવ જિલ્લા પંચાયત સીટનો કોંગ્રેસનો સક્રિય કાર્યકર હતો, પરંતુ આજે અમારા મીરપ ગ્રામ પંચાયતમાં સંતરોડ અને પાનમને જોડતા પુલનો વિકાસ મોદી સાહેબના હસ્તે થયો છે, એ બદલ અમને અમારા ગ્રામજનોને આનંદની વાત છે. અને હું વર્ષોથી congress કોંગ્રેસનો હતો જ, પરંતુ આજે અમારી બાજુની અંદર જે કંઈ ધારાસભ્ય દ્વારા અમારી વિકાસ થયો છે એ વિકાસને જોઈ અને મારી ઈચ્છા એવી થઈ કે મારે ભાજપમાં જોડાવું છે અને ભાજપની સાથે રહી અને હું પૂર્વ તૈયારી રાખીશ.